પડે.
અરે કે જોશના ભાવેશને પોરતે મોકલવાના છે દડામાં.
નહીં હો ભાઈ, આપણે ન આવીએ.
ગયા તા તો અહીંયા કાંઈ જમ્યું નથી.
હા
સવારે મેં કીધું ને તો પણ ન જમ્યું, તો હવે ભૂખે રહ્યા આ ફેરા મેં તો.
હા ફેમિલી ભાઈ, જો ગોલો આવી ગયો છે રાજભોગ. મારી મમ્મી તો કે ચાલુ કરી દેવાય કે અમારે રાહનો છે ઓગરે પેલા કા કે બરફ ઓગરી જાય કે આમ રહ્યા ઓગરી જાય ને.
હાલ છે, લઈ આવ્યા ઈ તમારી ભલાઈ.
જો ભાઈ આવો થઈ ગયો ભાઈ, નકુ મજા આવે. આવ્યા ને તેના સિક્કો જ કાંઈ એ બધી સિક્કો આવે.
કુવા શીખવું આવે.
હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે ફેમિલી. અને જે ભાઈ થોડીક ચટણી લઈ આવ્યા હતા ને એમાં છે ને ભાઈ બીજા મરચાં આવી ગયા છે ને, તો જોશનાએ એક બે વાર શાક બનાવ્યું ને તો એ કે આ તો ભાવે છે કે લાલ દેખાતું જ નથી, કે ધોરું ફકસ છે, આ ના ચાલે, કે આને બદલાઈ આવો કે. તો પછી એ ભાઈને ફોન કર્યો હતો કે ભાઈ વાંધો નહીં કે તમે આવો તો બદલી જાહે ને. ઓલા વખતે મારા પપ્પાને ગયા હતા ને તો મારા મમ્મીને મારા પપ્પા કહે કે તું ભેગી હાલ, જો કે જોશના આવે તો નક્ષભાઈ રહે નહીં.
આઈમાં તો સિંદૂર કંકુ છે કે
એટલે હવે મમ્મી તમે જે કહો ને એ જ આપણે મરચાં લેવાની છે ને એ જ ચટણી લેવાની છે, બરાબર? એટલે છે ને આને ભેગી લઈ જાય, એટલે તમે બે પછી છે ને આવી ને કોઈ બેમાંથી કોઈ રોંડ ન કાઢો, બરાબર? કે ભાઈ આવી લઈ આવ્યા હતા ને આવી લઈ આવ્યા હતા ને. એટલે મારા પપ્પા કહે કે હાલો એ કે તારા મમ્મીને તો ભેગા જ લઈ લે, જોશનાને એકને તો ઘરે રહેવું પડે ને ભાઈ કામ કરવા માટે. તો અત્યારે અમે જાય છે જેતપુરની અંદર, હું પપ્પા ને મમ્મી અમે ત્રણ જ જાય છે, બાકી જોશના ને ભરત ને નક્ષભાઈ ઘરે રહીએ છે. તો ફટાફટ ભાગીએ હવે. ફેમિલી એટલે તો જુનાગઢ પહોંચી ગયા છે ને ભાઈ, આઈ ટ્વેન્ટીમાં ડીઝલ નાખવાનું તો જો આપણી માં પડી. અને બસ હવે છે ને અહીંયાથી થોડુંક જ જેતપુર તો કેટલું થતું હશે, લગભગ ત્રીસ પાંત્રીસ કિલોમીટર જેવું થતું હશે. સામે જો ભાઈ ગરવો ગિરનાર જો દેખાય. તો ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છે ભાઈ જ્યાં પહોંચવાનું હતું ને. આ મરચાના દંગા તો જો ફેમિલી અહીંયા કેટલું મરચું લેવા આવતા હોય છે. જ્યાંથી સ્ટાર્ટ થયું ને હું આવ્યો ને હમણાં આગળ, ત્યાંથી લઈને અત્યાર સુધી અહીંયા બધા મરચાના દંગા જ દંગા છે. ઝાઝી ચટણી ખવાતી હોય છે ભાઈ. આપણે ઘરે રહીએ તો આપણે એમ થાય કે આડું કોઈ લેવાતું જ નહીં આવતું, બહુ પબ્લિક ચટણી ખાય હો ભાઈ. અહીંયા આડું ઊભું બહુ તકલીફ છે ભાઈ, તરત ઉતરાવે. મેં મમ્મીને તો મોઢે રાખેલી છે. આ બધા અલગ અલગ જાતના તો ભાઈ મરચાં પડ્યા છે. હવે કયા મરચાં લેવાના છે એ હમણાં ઓલા ભાઈ આવે પછી ખબર પડે. ભાઈ સીકું ચાલુ થઈ ગયું એટલે આપણે ત્યાં રહેવા હે નહીં. હળદર છે ભાઈ, જો કેવી મસ્તીની છે ને આ કંઈક ગોળ જેવું લાગે, આ તો ધાણા છે, તમે ઓળખતા હશે ને. આ બધી મરચાં પડ્યા એટલે મારા પપ્પા કંઈક નક્કી કરે હવે. તો ફેમિલી આ ભાઈ છે ને રસ પણ પાયો, પણ ભાઈ છે ને રહેવાતું નથી. મેં તો મોઢે રૂમાલ પર બાંધી લીધો, હવે રસ આવ્યો તો રસ તો પી લઈએ. મરચાં છે અગિયાર કિલો લેવાના છે, તો હજી તો નવ જેવા થયા. ભાઈ વાં પાછા જોખવા ગયા છે અને આ મરચાં રેવા મરચાં છે ને અગિયાર કિલો લીધા છે આપણે. તોડવાના છે તો આ ભાઈઓને ઢીટલા તોડવા આપી દીધા, મમ્મી પપ્પા હવે આ મરચાં એને આપી દે છે, થઈ જાય ને પછી આપણે અહીં દરાવી નાખવાનું છે, એટલે ફટાફટ અહીં દરાઈ જાય. મેં આવ્યા ને તેના સિક્કો જ કાંઈ એ બધી સિક્કો આવે.
કુવા શીખવું
હવે મરચા જોતા તે મળી ગયા ને?
હવે મળી જા.
જો ભાઈ આ મરચા મેં ફાઇનલ પસંદ કર્યા છે ને, હવે આની ચટણી કેવી થાય ઘેર જઈને જોઈએ કા.
હવે ઘેર જઈને જોઈ લઈએ.
જો વાં દરાવાનું કામ ચાલુ છે. ફાઇનલી ફેમિલી આપણે ચટણીનું કામ પૂરું થઈ ગયું છે ને મરચા દરાઈ ગયા છે ને ભાઈ. મરચા અગિયાર કિલો તૈયાર હતા ને થયા ગદના સાડા નવ કિલો, એટલે ભાઈ ડીંડલા ને બધી બિયારણ નીકળી જાય ને ઓછા થઈ જતા હશે. અને બસ જો હવે મમ્મી પપ્પા પી છે રસ, જો અહીં રસ બનાવે, જો મમ્મી પપ્પા બંને ઊભા છે. આપણે હમણાં બ્રેક પડ્યો હતો ને વચમાં, ત્યાં અહીંયા આપણે આરામથી બાકડે જ બેઠા હતા, તો મેં તો ઠપકાર લીધો હતો રસ, કેમ કે આ ગરમી એવી છે ને તો તો મરચાનું પતી ગયું તો મમ્મી પપ્પા અમે પી લઈએ. હવે સીધા બસ નીકળવાનું છે ઘરે. અને વાગી ગયા છે ભાઈ અત્યારે અઢી. અને બધા જે લોકો ભાઈ મરચાં લેવા આવતા હશે ને ધરાવતા આવતા હશે ને એ લોકોને ખબર છે ભાઈ આમાં શું હાલત થાય ને એવું ભાઈ બહુ અઘરું એટલે બહુ અઘરું કામ છે ભાઈ આ. ને પેલા જે કિલોના વીસ રૂપિયા લે ડીંડલા પાડવાના વસૂલ છે, જે બાયુ ભાઈ તડકેવાળા ડીંડલા પાડતી હતી ને ભાઈ આપણે એમ થાય કે કામ આવવાનું કેમ કરું, પછી તડકેવાળા જે આ બાયુ કામ કરે ને આપણે અત્યારે બપોરે ઉનાળા ભાઈ ઘરમાં કરીને હુઈ જાય ને આપણે એમ થાય તડકો તો તડકો તો પણ ભાઈ માણસો જે કામ કરે છે ને ભાઈ ખાલી કિલોના વીસ રૂપિયા, હું તો કહું ફૂલ એટલે ફૂલ પૈસા વસૂલ છે યાર. એ ગરીબ માણસોને આપણે અત્યારે ઘણા ખરા એવું લોકો કહેતા હોય કે અમારાથી કામ ના થાય, આમ ના થાય, ઘરમાં કરી જાય, પણ બહાર નીકળો ને તો તમને ખબર પડે કે ભાઈ અત્યારે માણસો મજૂરી આવે છે ને પૈસા માટે તને કેટલી હદ તક મહેનત કરતા હોય છે ને જે ભાઈ ગરમીના પૈસા જે પરસેવાના પૈસા છે ને ભાઈ એ ક્યારે આપણે કોઈને હાથડી ન ડૂબવી જોઈએ. અને કદાચ આપણે હું તો એવું માનું કે કદાચ આપણે એવું લાગ્યું હોય ને સારું કામ કર્યું બસો થતા હોય ને તો પચાસ રૂપિયા કે વીસ રૂપિયા વધારે દઈ દેવાય, જો આપણી ટૂંકમાં થોડી ઘણી દેવાની હિંમત ને આમ ટૂંકમાં હોય અથાશક્તિ તો વધારે દઈ દેવાય, બરાબર ને ફેમિલી. બાકી બસ હવે સીધા નીકળવાનું છે ઘરે અને બસમાં જો ક્યાંક નાસ્તો કરવાનો છે, મને ભૂખ લાગી છે તો ક્યાંક નાસ્તો કરવાનો મેળવે તો નાસ્તો કરશું. તો ફેમિલી મારા મમ્મી આવી ગયા તો ભાઈ મારા મમ્મી શું કહે ખબર છે કે આ કોઈ દી કરાય નહીં કે તારા પપ્પા કહેતા હતા સાચી વાત હતી. મમ્મી કેટલી કષ્ટી પડે.
અરે કે જોશના ભાવેશને પોરતે મોકલવાના છે દડાવા.
નહીં હો ભાઈ આપણે ન આવીએ. આ ગદની ચટણી બહુ એટલે બહુ અઘરી પડે. મેં તમને જેમ હમણાં વાત કરી ને એમ ભાઈ યાર હદ છે યાર, એવી લોકો આ લોકો જે તડકે વેરા કામ કરે ને મેં હમણાં જેમ કીધું ને એમ ભાઈ હવે કઈ લેવાનું છે કે હું ભાગી જાઉં સીધું?
હવે ભાગી જવાનું છે, કોઈ નથી લેવું.
ફેમિલી અત્યારે અમે પહોંચી ગયા છે નવરંગ ગોલામાં. તો ભાઈ જૂથાના પાટિયાની બાજુમાં છે. પપ્પા મને પપ્પા મમ્મી કે ગોલા ખાઈએ કે મેં કીધું ચાલો વાંધો નહીં ભાઈ. તો જ્યાં ઓર્ડર આપી દીધો છે અત્યારે ભાઈ બનાવે છે. ને ભાઈ ફેમિલી પેક છે ને બસો પચાસ રૂપિયામાં છે કે પાંચ જણા ધરાઈને ખાઈ લો, મમ્મી તો ત્રણ જ છે. તો હવે જો ઓર્ડર આપી દીધું છે રાજભોગનો. હવે કેવા ગોલા આવે અહીંના, કેમ કે કાલે તો ગોલા ખાધા હતા હજી, પણ અહીંના પપ્પા બહુ વખાણતા હતા મને કે નવરંગ ગોલા એટલે ગોલા આવે. તો જો આ લોકોનું ફેમસ શ્રીખંડ ને બધું રાખે છે આ લોકો. ફેમિલી ભાઈ જો ગોલો આવી ગયો છે રાજભોગ. મારી મમ્મી તો કે ચાલુ કરી દેવાય કે અમે રાહનો જો ઓગરે પેલા કા
ખાઈ જ નાખવાનું હોય ને
તો કેવો છે આમ તમે ખાધો તો ઓલા ગામના કરતા તો મજા આવી ગઈ ને કા?
એકદમ
તો પપ્પા કાલ કાલ તો આપણે ગામનો ખાધા હતા કા?
મજા જ આવી ગઈ.
હમ એ તો ભાઈ એના કરતાં બહુ મસ્ત છે.
તો ભાઈ આ પૈસા દીધા તો હોય જ ને, જો તો ખરી આમાં આ લોકોએ આપ્યું તે તો આ બધી હોયું જવા માંડ્યું ને.
હોય જાય ને તમે.
હવે છે ને મમ્મી પપ્પાએ તો બે ચાલુ કરી દીધો ને હું એ ખાઈ લઉં, કેમ કે સો રૂપિયા દીધા તો વસૂલ કરવા પડશે ને પાર્સલ પર કરી જાવ એમ પપ્પા ઘેર
હમ મારા નક્ષ માટે હો.
નક્ષ માટે કાં તમારે તો ભાઈ અમારે નક્ષ રહી જાય ને એવું તો બને જ નહીં.
છોકરો ન રહ્યો.
મારા પપ્પા કે નક્ષ માટે તો લઈ જ જવો પડશે. તો ખાઈ લઈએ ભાઈ ગોલા. આટો લઈ લીધો કે નહીં?
હા, હાટું, ભીખા બાપા હાટું.
<laughs> જો ભાઈ ત્રણ ગોલા પાર્સલ, ત્રણ પાર્સલ કરી લીધા.
ત્રણ પાર્સલ.
કા તમારાથી તો ખૂટ્યોય નહીં ને? મારી મમ્મીથી તો ભાઈ ગોલો ખૂટ્યોય નતો. એ કે હવે આ ન ખૂટી કે ખાઈ જાઓ બોલો. એ કે આમ ગોલો ગોલો કરતા હોય. અને ત્રણ ગોલા પાર્સલ કરી લીધા છે ઘર માટે. અને હવે છે ને ભાઈ એમ કીધું કે અડધી કલાકની અંદર તમે ઘરે પહોંચી જજો, અડધી કલાક પછી પહોંચશો ને તો ભાઈ પાણી થઈ જાય. પણ આ ઓગરી તો જવાનું છે, કેમ કે અહીંને હું છે ને વિડીયો શૂટ કરતો હતો ને વાતું કરતો હતો ને ત્યાં મારો ગોલો ઓગરી ગયો હોય તો ઘરે પહોંચીએ ક્યાં તો ઓગરી જ જાય ને. હવે જે થાય લઈ લીધો, બીજું હું. તો ફેમિલી ઘરે પહોંચી ગયા ને ભાઈ ઘરે વહેલી ફાસ્ટ ફાસ્ટ મેં ગાડી આવી ને તોય ભાઈ જોશના શું કે બરફ ઓગરી ગયા કે આમ રહ્યા ઓગરી ગયા ને?
તો હાલ છે, લઈ આવ્યા ઈ તમારી ભલાઈ.
જો ભાઈ આવો થઈ ગયો ભાઈ, નકુ મજા આવે. હા તો આ આ ગોલા શું કે જોશના મસ્ત ન છે કે નહીં બાકી? હે
હજી સાયખો નથી, ભાઈને ખવડાવું.
તો તું સાખીને મને કહેજો. આ છે ને બે અત્યાર સુધીમાં જેટલા આપણે ગોલા ખાધા ને ઉનાળાનું એમાંથી મને હારામાં હારો આ લાગ્યો હતો. નહીં તો ઓગરી ગયો એટલે તને હજી એટલો બધી કદાચ સ્વાદ ન આવતો હોય કે નહીં, વાંધો નથી.
નહીં તો સારો છે,
નક્ષ તને ભાવે ને ભાઈ, તને ભાવે? આમાં ન એટલે આ રાજભોગ હતો ફેમિલી, તમે તો જોયું હતું ને અમે જ્યારે મગાવ્યું ત્યારે કેટલું મસ્તનો ડીશમાં આપ્યો હતો, ઉપર ડ્રાય ફ્રૂટ કેટલું બધું નાખી ગયેલું હતું.
ખાટો મીઠો નથી આ.
પણ આમાં તો ભાઈ હવે ઘરે પહોંચતા પહોંચતા રહે કે ઓગરી તો ગયો, પણ બરફનો ભાઈ બરફ, બીજું હું ખાઈ લઈ જોશના. તો ફેમિલી હું તો આવીને ભાઈ થોડીક વાર પાછો હુઈ ગયો હતો અને અમારા નક્ષભાઈ છે ને વાળ કપાવવાના હતા. તો જો અમારા રડ્યો પર એટલો ને વાળે કપી નાખ્યા. ભાઈ કેમ વાળ કાપતો હતો ઓલો? કેમ કાપતો હતો? કટક કટક. પછી રડ્યો હતો ને, કેમ રડ્યો હતો? એટલો રડ્યો કે એની વાત જવા દો પછી ને એટલો તો કોઈ દિવસ રડવા દેતાય નથી. પણ વાળ કપાવા હોય તો શું કરો, આમ ગદનો કોઈથી બી નહીં, પણ ઓલો જીવો આવ્યો ને ભાઈ ઘેર કાપવા, ઓ બહુ બીતો હતો. કાં રડ્યો ને? કેમ રડતો હતો એકવાર કહી દે એમ. હવે એને પટાવ્યો ને એને એમ કીધું હતું કે તને આઈસ્ક્રીમ લઈ દે હું તો તું રડમાં તને આઈસ્ક્રીમ ખાવું ને વધારે આઈસ્ક્રીમનું કીધું હતું ને, એટલે એને યાદ બહુ સારું રહી. નાઈ ધોઈને મમ્મીએ તૈયાર કરી દીધું ને મને કે હાલો આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ કેટલું આઈસ્ક્રીમ ખાવું જાવ ને ગામમાં, તો એને આઈસ્ક્રીમ લઈ આવતો ગામમાંથી. તો ફેમિલી યાર મને ભૂખ પણ એવી જ લાગી છે ને જોશના પાસે હું હમણાં આવ્યો ને જોશના મેં કીધું કેટલી વાર છે, તો મને કે જો ભાવે છે કે ભીંડા મોરી નાખ્યા છે અને ફટાફટ મારું સ્પેશિયલ ભીંડાનું શાક કે તમને બનાવી દઉં. એટલે કે કેમ કે આજે છે ને
અને એમાં એવું છે કે ભાવેશ સવારના બહાર ગયા હતા તો અહીંયા કાંઈ જમ્યું નથી.
હા
સવારે મેં કીધું ને તો પણ ન જમ્યું, તો હવે ભૂખે રહ્યા આ ફેડા.
હા
મેં તો કીધું.
પણ એમાં એવું હતું ફેમિલી કે જવામાં થોડુંક લેટ થઈ ગયું ને અહીંથી ત્યાં સુધી જાઉં તો પપ્પા ને મમ્મી કે જલ્દી કર જલ્દી કર, તેમ જોશના મને કે જમતા જાવ, જમવા બેઠી મેં કીધું કંઈક નાસ્તો કરી લઈ બરાબર. પણ ત્યાં ગયા ત્યાં ત્યાં પહોંચ્યા ત્યાં મરચાંનું બધું કરવા માંડ્યા. ત્યાં પછી ત્યાં હું જોવા ગયો ને જ્યાં અમે જેતપુર ગયા હતા ત્યાં ત્યાં યાર વણેલા ગાંઠિયા અને એવું બધું હતું, જલેબીથી જલેબી મિષ્ટાન ભાવે નહીં ને ગાંઠિયા મને મેળ આવે નહીં. પછી મેં કીધું હવે રસના બે ગ્લાસ ઠપકારે તો તમને બધાને ખબર છે. પછી રેસ્ટોરન્ટમાં જ્યારે આવતા હતા ત્યારે પછી મારે છે ને કણજા કણજા પકોડા ખાવા હતા બરાબર જોશના.
અને એવું કાંઈ નથી,
પણ ત્યાં આવ્યું હતું મમ્મી નહીં, ત્યાં મમ્મી પપ્પા થોડીક ખુઈ ગયા નીંદરમાં હતા, એટલે પછી સીધે સીધા અમે છે ને પાણીતરા પાટી તમે બધા જોયું ને નવરંગ ગોલો હતો, ત્યાંથી ગોલો ખાઈ લીધો, ગોલાએ હકાવી લીધો.
પણ ત્યાં ચાર વાગે બને.
આખો દિવસ સવારે મેં ખાલી ચા ને ગાંઠિયા ખાધા, બાકી બે રસના ગ્લાસ ને બરફ, બાકી કાંઈ એટલે કાંઈ જોશના ખાધું નથી. જોશના જો હવે એક શાક તો બનાવી નાખ્યું છે અને એનું કારણ એવું છે કે કોઈક મહેમાન બે જણા આવવાના છે તો એક શાક બની ગયું છે ને બીજું શાક ભીંડાનું બનાવે છે ને મારા માટે સ્પેશિયલ ભીંડાનું મને બહુ ભાવે છે એ માટે થઈને તો જોશના બનાવી દે. ત્યાં ત્યાં સુધીમાં આપણે કરી લઈએ ભગવાનને ધૂપ દેવો કે અગરબત્તી, તમે જે કહેતા હોય. તો ફેમિલી, જમી લીધું છે, નવરા થઈ ગયા છે ને આપણે જોવા માંડ્યા છે ભાઈ આઈપીએલ. જો આજે મેચ ચાલી રહ્યો છે આરઆર નો ને પંજાબનો, અને આરઆર તો ક્વોલિફાય થઈ ગયું છે. જે લોકોને આઈપીએલ નો શોખ હશે, મેચ જોવાનો શોખ હશે, એ બધાનો તો ખ્યાલ જ હશે ફેમિલી. તો હાલો હવે આપણે મેચ જોઈએ ને પછી નિરાતે વ્લોગ એડિટ કરીશું દસ અગિયાર વાગે અને પછી સુઈ જશું આરામથી ફેમિલી. બસ, તો આજના વ્લોગમાં આટલું. બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ. નવો વ્લોગ લઈને આવું ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખો ફેમિલી. Bye bye.